સાથે જે તમને રમતની સાથે જે સંસ્કાર મળે એ બહુ અનમોલ હોય. જે તમને તમારા સંસ્કારની અંદર કંઈક શીખવતું હોય, તમારા પરિવારને કંઈક શીખવતું હોય, તમારા પરિવારને કઈ રીતની હેન્ડલ કરવું એ એમાં સંસ્કારની જે વાતો હોય એ વાતો અલગ પડે. એટલે થોડીક જ્ઞાનની વાતો કરી. એક પહેલા એ કહી દઉં કે દુનિયાની અંદર સૌથી તમને જો પ્રેમ કરનારી કોઈ વ્યક્તિ હોય, દુનિયામાં સૌથી વધારેમાં વધારે તો આ જગતમાં તમને કોઈ પ્રેમ કરતું હોય એ વ્યક્તિ કોણ? આ જગતની અંદર તમને એવો પ્રેમ કરતી હોય કે એનાથી વિશેષ આ દુનિયામાં તમને કોઈ પ્રેમ કરી પણ ન હોય, એવો કોણનો પ્રેમ હોય? એનો નહીં, બસ જેના ઉદરની અંદર તમારો ઉછેર થતો હોય એનાથી વિશેષ તમને કોઈ પ્રેમ કરનારી આ જગતમાં જાગી નથી. એટલે માથી વિશેષ, મા બાપથી વિશેષ આ દુનિયામાં કોઈ તમને પ્રેમ કરી ન શકતું હોય. બાકી એકચ્યુઅલી હું તમને બહુ ચાહું છું, ખોટી ના હો, હાવ હાવ ખોટી ના. એકચ્યુઅલી તમે કયો એમ જ હું કરીશ, હાવ ખોટી ના. પછી એમ તમે કયો કે મારા મા બાપ અમારે ભેગા રહીશ, એ તો નહીં પોસાય. હું મહાજનમાં મૂકવો જા તારા બાપને, આ વી વરાનો કર્યો અને આજ લગી પાણી માંગતો હતો મારી માં દૂધ હાજર કરતી, અને ક્યાંક બહાર હલવાઈ ગયો હોવ અને મારી માને નીંદર ન આવતી હોય, એનો પ્રેમ મૂકીને એકચ્યુઅલી તારા આગળ વિયો આવું. મારો દીકરો આ એક જોવાય, પેટ્રોલના પૈસા ન હોય અને તેરે નામના બાલ રાખતો હોય તો બાઈએ એમાં પાછા તો ધ્યાન કરે, તમારા જેવા તો વાળ કોઈના નથી. ઓહો હો હો, લે બાપા, વાળમાં મેરમાં ક્યાંક હલવાઈ જાય તો કોઈ કાઢશે નહીં. પછી જે કામ સહી કરો બાપા. અને કાં તો તો હગાઈ થઈ હોય ને, એટલે એકચ્યુઅલી ફોન હું રોટલા કરતી હોય તો જ તમારે પાછો ભાઈ એવો, હવે તો મને રોટલા નથી ભાવતા, તું જ દેખા, તને ઈ જ દેખાય ને. હવે મને એ ખબર નથી પડતી, હગાઈ પેલા મોબાઈલ આપે છે ને પછી મોબાઈલમાં વાતો કેવી કરતા છે. મને અમુક અમુક કે હો અને હું કઈ કઈ કહું હો, મારું દીકરું તને કાંઈ નહીં દેખાતું હોય.
ડાયરમાં કે તું દેખા, રોટલીમાં તું દેખા. મારું દીકરું કોક દીક તો તારે એમ કેવું હતું કે માં તારા તરિયા ચાટી અને હું પડ્યો રહીશ, પણ આવા ખોટા પ્રેમમાં નહીં પડું. આ તો એકચ્યુઅલી બધામાં એ જ દેખાય. અને માંથી અમુક અમુક તો પાછા શબ્દ વાપરે, દીકુ મને ગમતું નથી. અરે તારી માં, અરે તારી આ પડે. આ તમારામાંથી જ લીધેલા શબ્દ છો. કોઈ તમે જો એમ કહેતા હોય, યંગ સ્ટાર બેઠો હોય કે આ કોઈ મારા નવા શબ્દ છે, તો કાંઈ નથી, આ એકચ્યુઅલી તમારા જ શબ્દ છે. એકચ્યુઅલી પછી ફરવા જાય અહીંયાથી વાંધો પડે. પછી મેં હમણાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું ભાઈ હગાઈ કેમ તૂટી? એકચ્યુઅલી ફરવા ગયા હતા ને ડિગ્રીની વાત થઈ કે ઊંચા નીચી ડિગ્રી હતી એમાં તૂટી. લે તે નહીં પૂછ્યું હોય કાંઈ. એટલે આ આપણા હલકા સંસ્કારની વાત છે. એકચ્યુઅલી વાળું જે આ હેલું છે ને બહુ અઘરું છે. અને સમજણ વિનાની જિંદગી જીવો વરસ હજાર, સમજણ વિનાની જિંદગી જીવો વરસ હજાર, એનો કોઈ મતલબ નથી. સમજીને જીવો એક ક્ષણ, બેડો પાર. જ્યાં સુધી તમને વીસ વર્ષ, મને એક ભાઈ હમણાં અમારે ક્યારેક ક્યારેક ચર્ચા થતી હોય કુટુંબ વિશે, એટલે એમ કહે તે છોકરા નોખા થતા હશે, માયું શું કામ રોતી હોય છે? મેં તારા નોખા થઈ જાય ને તઈ તને ખબર પડશે. અત્યારે તું આ કૂદસ ને. ઘણી વખત ભાઈનો પ્રેમ રહ્યો ને, ભાઈનો એ અલગ છે, બેનનો ને ભાઈનો પ્રેમ અલગ છે, માતા પિતાનો પ્રેમ અલગ છે. પણ જ્યારે બે ભાઈ હોય અને અલગ થતા હોય ને, એટલે માના કાળજામાં તિરાડ પડતી હોય, તિરાડ કાયદેસરની, કે મારા બે સંતાનો અલગ થાય છે, હવે મારા બાળકો બે અલગ થાય છે. અને જોજો તમે બે ભાઈ અલગ થાય ને એક ભાઈને ઊંચા નીચા જ્યારે થાય ને, ગમે એ પાસામાં, મકાનમાં, દોલતમાં, ગમે ત્યાં, ત્યારે એની માં દુઆ ચાલુ કરે કે મારો મોટો વાહે રહી જાય કે મારો નનકો વાહે રહી જાય. એ તાસીર એક માની છે, બાકી કોઈની તાકાત નથી કે એ વેદના તમારી સામે રજૂ કરી શકે, અને એ વેદના કોઈથી થાય પણ નહીં. જ્યારે તમારું બાળક બહાર હોય ને બહાર, ત્યારે એક જ વ્યક્તિ એવી હોય દુનિયામાં કે ખાટલામાં તડફડિયા મારતી હોય અને એને નીંદર ન આવે. હું રાતના બે વાગે પ્રોગ્રામ કરીને જાઉં, હવે પ્રોગ્રામ મેં બંધ કરી દીધા છે, પણ ઘણી સમય હું પ્રોગ્રામ એટલા બધા કરતો લગ્નમાં, ત્યારે જ્યારે દરવાજો હું ખખડાવું ને, આજ મારી માં નથી, પણ જ્યારે હું દરવાજો ખખડાવું ને ત્યારે મારી માં જાગતી હોય.
ત્યારે મને એમ થાય કે આ દુનિયા આખી મારા માટે હુઈ જાય અને જો એક મારી માં જાગતી હોય તો પરવરદિગાર મારી માએ મને કેટલો પ્રેમ કર્યો હોય છે, મને કેટલી મારી માએ દુઆ મારા માટે કરી છે. જ્યારે પછી ક્યારેક મને મારા ઘરના એમ કહે ને, ભાઈઓને હોય એવું, પછી મને મારો છોકરો ક્યારેક ન આવ્યો ને એટલે એમ કે ભાઈને ફોન કરો, ભાઈને ફોન કરો. પછી હું એમ કહું મારી માં આમ જ કરતી હતી, લે મારા હાથ. એટલે તમામની માં બાળક જ્યારે બાળક નાનું હોય ને નાનું, ત્યારે તમે જોઈજો બાળક રોતું હોય ને, બાળક રોતું ત્યારે કંઈક એકાંતમાં ક્યાંક આગા પાછી એની માં હોય ને ત્યારે એને પૂછજો, એને એ ખબર પડી જાય કે મારું બાળક રોવે છે. આ માનો પ્રેમ. અને કઈ પત્ની એવી છે ઘરવાળો રોતો હોય ને એને ખબર પડી જાય કે મારો ઘરવાળો રોવે છે, હાલો હાલી જાઓ. તરત એમ કે કે હું હોય છે રોતો હોઈશ, કોકે નાખી, આ જ થાય. એને એ ભણકારાય નો આવે ને, કોઈ દી નો આવે, આવ્યા નથી, આવશે પણ નહીં. એક બાયજીદ ગુસ્તામી રહમતુલ્લાહ અલૈહ એની અમ્મીને જ્યારે એમ કહે છે કે અમ્મી, કે બોલ બેટા, કે મારે અલ્લાહને જો રાજી કરવા હોય, અલ્લાહને મારે રાજી કરવો હોય તો મારે જંગલની અંદર ઇબાદત કરવા માટે જવું છે. માનું કાળજું છે, એક જ દીકરો બાયજીદ ગુસ્તામી રહમતુલ્લાહ અલૈહ કહે છે, ત્યારે એની મા આગળ રજા માગે, તે બેટા કે તારે અલ્લાહને રાજી કરવા જવું છે? કે હા માં. એક જંગલની માલિક ઓર ચાલીસ વર્ષ ઇબાદત કરી, ઝાડના પત્તા ખાય અને જિંદગી બસર કરી ચાલીસ વર્ષ સુધી. ચાલીસ વર્ષ પછી એને જંગલ બદલાવાનું થયું, ત્યારે એને કીધું કે હવે મારી માની ઝૂંપડી આગળથી નીકળું અને મારી માના દીદાર કરતો જાઓ, મારી માના દર્શન કરતો જાઓ, મારી માનું મોઢું જોતો જાઓ. ત્યારે બાયજીદ ગોસ્વામી ત્યાંથી આમ પસાર થાય છે. રાતની પહેલો પોર ચાલુ થાય છે, એની અમે પહેલી નીંદરની અંદરથી ઉઠે છે અને પાણીનો અવાજ આવે છે, વજુ કરતા હોય એવો પાણીનો અવાજ આવે. બાયજીદ રોકાઈ જાય છે, કહે છે કે મારી અમ્મી વજુ કરે છે તહજુદની નમાજ માટે. પોતે રોકાઈ જાય છે, રોકાઈ જાય છે. પછી એની અમ્મી નમાઝની અંદરથી ફારિગ થઈ અને અવાજ કરે છે કે બેટા બાયજીદ આવી ગયો? કે માં તે ઓળખી ગઈ મને? દરવાજે સૌ. બેટા કે મારા દીકરાને હું ખુશ્બુથી ઓળખી જાઉં. માં રહી ને માં, એ પોતાના બાળકને ખુશ્બુથી પહેચાને. તમે જોજો, જાનવર જેવું જાનવર ભેં કે ગાય હોય ને, એને બીજાનું વાછડું મૂકજો નહીં, ધાવવા જ નહીં દે. એ માની તાસીર છે. એમના બાળકને પોતે પોતાની ખુશ્બુથી પહેચાને. ત્યારે બાયજીદ ગોસ્વામી આવે છે અને પોતાની ખુશ્બુથી પોતે પહેચાની લે છે કે છે બેટા અંદર આવી જા. ત્યારે દરવાજો ખોલી અને અંદર આવે છે. અંદર આવે છે પછી એની અમ્મી સવાલ કરે છે કે બેટા બાયજીદ, અલ્લાહને રાજી કરીને આવતો રહ્યો, ચાલીસ વર્ષ જંગલની અંદર ઇબાદત કરી? કે હા માં, ચાલીસ વર્ષ સુધી ઝાડના પત્તા ખાય અને ઇબાદત કરી. માના પ્રેમની વાતને તમને લઈને જાઉં છું, જે તમને કીધું છે કડી જોડતો જાઉં છું, એ કડી અરે તમને મેળાપ કરાવું છું, એ કડી ક્યાં પોગે છે એ તમે જોજો. કે માં ચાલીસ વર્ષ સુધી ઇબાદત કરી, બેસી અને ઝાડના પત્તા ખાય તો તો બેટા કે અલ્લાહનો કુર્બ તને હાસિલ થઈ ગયો હશે. અલ્લાહે તને અવાજ તારી કાન સુધી ટકરાણી છે કે બાયજીદ, તારી ઇબાદત મેં કબૂલ કરી લીધી છે, બાયજીદ તું કામિલ વલી છો, જા. તો કે નારે ના માં, એવો અવાજ તો સંભળાવવાની વાત એક કોર રહી, પણ મારા દિલને હજી ગવારા નથી કે અલ્લાહે મારી ઇબાદતને કબૂલ કરી છે કે નથી કરી. તો એની અમ્મીએ કીધું કે તો બેટા ચાલીસ વર્ષ તે શું કર્યું? ચાલીસ વર્ષ સુધી ત્યાં જંગલની અંદર કર્યું છું કે માં અલ્લાહની ઇબાદત ઇબાદત ઇબાદત, કાંઈ ખાધા વગર પત્તા ઝાડના ખાઈને આખું શરીર લીલું કંજાર જેવું ઝાડના પત્તા જેવું કરી નાખ્યું, છતાંય તને અલ્લાહનો કુર્બ હાસિલ ન થયો કે ના? ત્યારે કહે છે બાયજીદ, તો માં કે મારી એની માં કહે છે તારી ઇબાદતમાં કઈ કસર બાકી રહી ગઈ હોય, નકર પરવરદિગાર તારી ચાલીસ વર્ષની ઇબાદતને કબૂલ કરે. તો કે માં કઈ કસર બાકી રહી છે? ત્યારે એની માં કહે છે બેટા ખોરામાં બેહી જા. હવે બાયજીદને એના ખોરામાં લે છે અને એના ખોરામાં બેહારીને એની માં હાથ ઉઠાવે છે, ઉઠાવે છે ત્યાં પાક પરવરદિગાર કે જાય ફરિસ્તાઓ જાઓ, બાયજીદને વિલાયતનો તાજ પહેરાવો. કે કેમ? કે એની માના હાથ ઉઠી ગયા છે. ચાલીસ વર્ષની ઇબાદત માટે જો એના હાથ ઉઠી ગયા હોય, એની માના હાથ ઉઠ્યા હોય તો એની ઇબાદત કબૂલ હોય, તો જ ઉઠ્યા હોય. ત્યારે ફરિસ્તાઓ આવે છે અને વિલાયતનો તાજ પહેરાવે છે. આ માની તાસીર. કોઈને મગજમાં વેમ હોય જો પછી બીજા નંબરની વાત છે, કોઈ એમ કહે કે મારી માં ગુનેગાર છે, બદકાર છે, શરાબી છે, તો એનો હિસાબ અલ્લાહને લેવાનો છે. તારી જન્નત તો તારી માના કદમોમાં જ છે, તારી માં કે એ કર. પછી એવું નહીં કેટલી વહુને એમ થતું છે આ બધું એનું જ કીધું, માયુનું અમારું કઈ કીધું જ નહીં, તમારું આવશે, ધીરે ધીરે આવશે.
હા, તમારું આવશે તમ તારે, એમાં કચાશ નહીં રાખવું જરાય. એટલે માનો આ મર્તબો છે, જ્યારે બાળકની જિંદગી તૂટી હોય ત્યારે અલ્લાહ પાક એક જ જરિયો બનાવે કે કોઈ વલીના દર ઉપર એની માં જાય અને માથું રગડે અને એમ કહી દે કે પાક પરવરદિગાર, તારા વલીની બારગાહમાં આવી છું, મારા દીકરાની જિંદગી માંગવા માટે આવી છું. ત્યારે પરવરદિગાર એ વલીના સદકામાં માની દુઆને જાયા નથી કરતો. એ કે જા, તારા દીકરાની જિંદગીને હું સો વર્ષને લખી દઉં છું. એ કોણ? એ માં. અત્યારે સારું છે, મને ઘણા બધા પરિવારના અનુભવ છે કે માં ની પાસે એનો દીકરો ઘડીક વાર બેહે ને એ એના પત્નીથી સહન નથી થતું. પણ યાદ રાખજો, જ્યારે તમારું બાળક પછી યા એની પત્ની પાસે બેસે તો તમને એ વેદના થાય અને એ વેદના તમે દેખી નહીં શકો, તેથી તમારું બાળક તમારું નહીં હોય. કારણ કે તમે તમારા પતિને એની મા પાસે બેહવા નથી દીધો ને, એટલે એ તમને પછી બેહવા નહીં દે તમારું સંતાન. એટલે તમારા સંતાનના ઉછેરમાં ધ્યાન રાખજો. તમારા સંતાનનો ઉછેર એવી રીતે કરજો કે બેટા, તું જેમ મારા ખોરામાં રમસ એમ મારો પતિ રહ્યો ને એ એની માના ખોળામાં રમતો હશે. જરીક તમારું બાળક આગુ પાછું થાય ને તો તમે કેમ એમ કહો છો ધૂળ ખાઈ જાય? અત્યારે કેમ બે લઈને બેઠા છો? હા, એમ લઈને અમને બેહતા હતા ને તમને તમારા મા બાપ બેહતા હતા, ભૂલી ન જાતા. અને ત્યારે તો આવી સુવિધા નથી કે જ્યાં દવાખાને લઈ જાય, દેશી ઓહળિયા, કારી જીરી અને ઓલી ભાઈ શું આવતું હતું, કાંઈક ટીપા પાતા હો, મને સાંભળે બરાબર. એ ટીપા પાઈને પડ્યા દવાખાના કેવા ડોહા, અને ધૂળમાં રમતા. અને અટાણે ધૂળમાં જરાક બાળક જાય ને એ લઈ લેજો, ધૂળ ખાય છે, પણ ખાવા દે ને પપ્પા જેવો થઈ જાય ધૂળ ખાય તો. અત્યારે અમે ધૂળ ખાતા હતા ને મોટા થયા હતા, અમને કોઈ દી કિડનીના રોગ નતા થયા. કુદરતે એવા મશીન જ મૂક્યા હતા કે બાળક ગમે એટલી ધૂળ ખાઈ જાય તો એનો નિકાલ થઈ જ જાય. પણ અત્યારે તમે બાળકને ધૂળમાં રમવા નથી દેતા ને. એક વૈજ્ઞાનિકનો લેખ હતો કે અત્યારે જેટલું વીઆઈપી વર્ગ રહ્યું ને એના બાળકને ધૂળમાં રમવા નથી દેતું ને એટલે રોગ પ્રતિકારક શક્તિ ઘટી છે. ત્યારે તમારા બાળકને તમે એક કલાક ધૂળમાં રમવા દ્યો. આ અમે કાંઈ અમથા આટલા બધા હજી આ બોલી છે ને, ધૂળ ખાતા, પેમું રહેવા નતા દેતા, શોક રહેવા નતા દેતા, હેઠવાણાની કુંડીઓ રહેવા નતા દેતા, આ બધું પીતા. અને પીતા ને એટલે આ જ્ઞાન આવ્યું. તમે એકચ્યુઅલી નહીં પીઓ ને તો એકચ્યુઅલી આ નહીં થાય. એકચ્યુઅલી પછી તમારે ઓલા રસ્તે જ જવું પડશે.
એટલે આ જગતનો નિયમ છે. અને જ્યારે પરિસ્થિતિ વર્ણે ને ત્યારે બહુ અઘરું થાય કે જગતીને તાપવા વાળો માણસ કોઈ દી પાછો પડતો નથી ને પછી જ્યાં ઓલવાઈ જાય ત્યાં કોઈ રહેતો નથી. ગરીબી ભરડો લઈ જાય તો કોઈ પડખે ચડતો નથી, અને જ્યાં પૈસા હોય ત્યાં માખ્યુંનો મધપુડો આખો જાતો નથી, અને પછી કે જ્યાં ગરીબી હોય ત્યાં કોઈ રહેતું નથી. અને પછી કે ખબર પડે. આજ પ્રસંગ મારે કેવો છે. બે ભાઈ ઈસુભાઈ નજુભાઈ, બે ભાઈ એવા જ બે ભાઈ. એક ભાઈને ગરીબી ભરડો લઈ ગયેલી, આખા ગામને ગેલેક્સી અબ્દુલભાઈને હરખું એવું હરખું, લિયાકતને એને હરખું ને એવું હરખું, ધૂણાબંધ ગામ જમાડે. થઈ પછી એક ભાઈએ કીધું કે ભલા માણા, તારો ભાઈ ગરીબ છે નથી કહેવાનું? ના, કે એને નથી કહેવાનું. ધુવાણાબંધ ગામ જમતું હોય અને આપણો ભાઈ જમવાનું આમંત્રણ ન આપે ને એટલે ખોટું તો લાગે. પછી એની પત્નીએ ફરિયાદ કરી કે તમારો ભાઈ આખું ગામ જમાડે ધુવાણા બંધ, અને તમે આપણને કીધું નથી કે આપણે કહેવા જેવાય નહીં. ભાઈ છે ને ભાઈનું ઠાકે છતાંય એને કીધું કે ગાંડી એવું કાંઈ ન હોય. તો કે જણની જે હાકલ પડે ને ત્યારે હું જણના ઘેરામાં વયો જાય, ત્યાં કોણ પૂછવાનું છે, અને બાયુના ઘેરામાં તું વહી જાય છે, તને કોણ ઓળખવાનું છે. પણ જ્યાં પૈસાવાળો માણસ હોય ને પટલો જાજા હોય, તો અહીંયા તો આવા બે ત્રણ પાઈ ધ્યાન રાખીને જ બેઠા હોય. ધ્યાન રાખીને બેઠા થાય કે અહીંયા તો તને જમવાનું કીધું? બિચારો હેઠું જોઈને કે ના, મને નથી કીધું, અહીં બેસી જાય. આખું ગામ જમી લે ને પછી છેડે તારે જમવાનું છે, કાંઈ વાંધો નહીં. એનો ભાઈ કે આપણા ભાઈમાં આવું લખ્યું છે. બેહી ગયો. જણની પાંગત પૂરી થઈને બાયુ બેસી, એટલે એને બાયુ ઘૂમટો તાણી, ત્યારે લાજની પ્રથા, એ ઘૂમટો તાણીને એની બાઈ આવી ત્યાં પટલ ઓળખી ગયો. વહુ તમને નથી ખબર પડતી, આ આખું ગામ જમી લે, આપણે ઘરના કહેવાય, તમારે છેડે જમે બેહો. આય બે માણસને બેહારી દીધા, આખું ગામ જમીન વયું ગયું. ભાણા પૂરા થઈ ગયા, ભોજન બધું પૂરું થઈ ગયું, કાંઈ રહ્યું નહીં. પછી કેવા થારીઓના વાસણ જે વૈધા ને આખા ગામના, એ થારીઓ વાટકાને બધું ધોઈ નાખો, એના ભાઈને ને એની ભાભીને કહે, પછી તમને જમવા આપશે. જમવાનું પૂરું થઈ ગયું. હવે આ ભાઈ વાસણ ધોઈ, રાતના બાર વાગી ગયા, બે માણા ઠામ વાસણ ધોઈ અને ઘરે જાય છે. ખાવાનું પૂરું થઈ ગયું હતું. ઘરે જઈ અને ખાટલે જેવું માથું ટેકવે ને ત્યારે એને યાદ આવ્યું કે પરવરદિગાર, આવી પરિસ્થિતિ કે જ્યાં ભાઈ ધુવાણા બંધ ગામ જમાડતો હોય અને અમારી આવી હાલત થાય, જ્યાં ઠામ વાસણ ધોવાનો વારો આવે છતાંય ખાવાનું ભોજન ન મળે. પછી જેવો હૂતો ને ભૂખમાં ઝોલું આવી ગયું, આંખ લાગી, એનું ભાગ્ય સપનામાં આવ્યું કે શું હૂતો છો, તે શું કરું? કે ઓલા વાસણ ધોયા ને ત્યાં જા, ત્રણ થારી તારી ઓલી પાણીમાં ધોતો તો ને એમાં વહી ગઈ છે, અને હવારે એ વાસણ ગણશે અને ત્રણ થારી તૂટશે તો ચોરીનો આરોપ તારા ઉપર આવશે, એટલે તું જા, નકર હજી તું ચોરીમાં પાછો પકડાઈશ. પાછો બિચારો ઉઠ્યો, બે વાગ્યા હતા, પાણીમાં હાથ નાખીને ડખોરીને જોયું ને ત્યાં ત્રણ થારી અંદર પડી હતી. ત્રણ થારી પાછી મૂકી, ત્રણ થારી મૂકી અને પછી પાછો ઘરે જાય છે. ઘરે જાય છે, બે માણા હુવે છે, ત્યાં પાછું એનું ભાગ્ય સપનામાં આવે તો કે મારે આવી ભૂખ હવે કેટલાક દી વેઠવાની છે? એનું ભાગ્ય કે છ મહિના, હજી છ મહિના બાકી છે, છ મહિના તારે આવી રીતે કાઢવાના છે, છ મહિના પછી તારું ભાગ જાગે, ત્યાં લગી હુતું છે. તો એને પછી વિચાર આવ્યો એટલે નીંદરમાં નીંદરમાં એના ભાગ્યને પૂછી લીધું તો કે મારું ભાગ્ય હુતું છે ક્યાં? એ મને કે કે હિમાલયની માલિકો હુતું છે અને અહીંયા તું જઈએ તો તો જગાય. હવે આને તો ગરીબી ભરડો લઈ ગયેલી, માણસ જે ડૂબતો માણસ હોય ને તૈણું પકડે, એટલે આને હવે હડાહડ ગરીબી આંટો લઈ ગયેલી, એટલે કે ભલે હિમાલયમાં હોતું હોય, મારે હિમાલયમાં જવું છે. અને હિમાલયમાં હાલતો થાય છે. એમની પત્નીને કહે છે કે આ ગામના ઠામ વાસણ ઉટકજે અને હું હિમાલયમાં આપણા ભાગ્યને જગાડવા જાઉં છું. હવે નસીબના ખેલ જોવો, આ ભાગ્યને જગાડવા જાય, હિમાલયમાં પોગે, હિમાલયમાં પોગે ને એટલે ફાંફા મારે, પછી થાયકો થાયકો બાવરના ઠૂઠાનો છાંયો થોડો હતો, અહીંયા સૂતો, અહીંયા સૂતો એટલે નીંદર આવી. પાછું ભાગ્ય સપનામાં આવી અને કે શું ફાફા મારસ? કે મારું ભાગ્ય ગોતું છું. જો ફલાણી જગ્યાએ બોયડીનું ઝારું રહ્યું, ત્યાં ઝારા નીચે જો જગ્યા છે, અહીંયા તારું ભાગ્ય હોતું. જઈને જોયું તેનું ભાગ્ય હોતું. જઈને અંગૂઠો પકડ્યો, દૈબો દૈબો ભેગું ભાગ્ય ઊભું થયું. ભાગ્ય ઊભું થયું એટલે કીધું કે કેમ જગાડ્યું? કે હવે ભૈડો ગરીબી ભરડો આંટો લઈ જાય, ખાવાના ફાંફા છે, આજ અઠવાડિયું છે કઈ ખાધું નથી, આ પાણી ઉપર આમને આમ દી કાઢું છું અને હિમાલયનું સરનામું દીધું છે ને અહીંયા આવ્યો છું. ભાઈ કે તારું ભાગ્ય હજી છ મહિના નહીં જાગે. કે કેમ? હજી છ મહિનાની વાર છે. તો કે મારે છ મહિના કેમ કાઢવા? એના પાસે સોનાના બે રતન હતા એ આપ્યા કે હાલે આ સોનાના રતન, જા વયો જા, આ સોનાના રતન બે રહ્યા ને એ તું સોનીને દઈ દેજે અને સોની તને એના પૈસા આપશે ને છ મહિના નીકળી જાય, જા. હવે આ તો અહીંયા નીકળી ગયો, નીકળી ગયો અને જેવો જે રાજના દરબારમાં આવ્યો ને, કઠણાય ને ભાઈ, રાજના દરબારમાં આવ્યો ત્યાં રાજના ચોકીદારોએ પકડ્યો કે ક્યાં ગયો? બિચારો કે હિમાલયમાં ગયો. તપાઈસા ખીચા. અજાણ્યા વ્યક્તિને રાજમાં જવું એટલે ચેક કરે, ચેક કર્યું, બે રતન નીકળ્યા. રાજા કે આપણા જો રાણી, આપણી દીકરીના, તમારી દીકરી બાના રતન તો આને લઈ લીધા છે. પછી અહીંયાથી રાજાની કુંવરીને બોલાવવામાં આવે છે. રાજાની કુંવરીને બોલાવે કે બેટા તારા રતન? કે મારા રતન તો કેદું ના ખોવાઈ ગયા, જડતા જ નથી, બસ નહીં કે આના પાસે છે, ગોતો. હવે એ રતન લઈ જ્યાં ભાગ્ય આપ્યા છે રતન લઈ રાજના દરબારમાં રાજે સજા કરી. અંધારી કોટડીમાં છ મહિનાની સજા. બોલો, ભાગ્ય તો જો લખેલા હોય માણસ. હવે છ મહિનાની સજા કરીને એમાં અંધારી કોટડીમાં આને પૂરી દે છે. પછી ત્રણ મહિના જાય, ત્રણ મહિના જાતા આ રાજાની કુંવરી જે રૂમની અંદર એક તેજુરી હતી, તેજુરી ખોલે, જેવી ખાનું ખેંચ્યું ને એવા બે રતન નીકળ્યા. ત્યારે કીધું કે રાજા આપણી ભૂલ થઈ ગઈ છે. કે શું? કે આપણી એ ભૂલ થઈ છે કે આપણે કોક નિર્દોષને સજા કરી છે. હવે નિર્દોષને સજા કરી છે, આ થયું એટલે નિર્દોષને સજાનું કીધું ને એટલે એને બહાર કાઢે. બહાર કાઢી અને એને કહે છે કે અમારે ભૂલ થઈ ગઈ છે અને હવે તને આ સજા માફ કરી છે, પણ એમ મારી વાત છે, માંડીને વાત કરે. પછી ત્યારે કીધું કે કાંઈ હાલે નહીં, અને ઘડિયા લગ્ન લે છે અને એને દીકરી સાથે લગ્ન કરે છે. હવે એને એક જ દીકરી, હવે તો રાજનો વારસો આની પાસે આવ્યો. જેનું ભાગ્ય હોતું હતું એનું હવે જાગવાની તૈયારીમાં છે. હવે ભાગ્ય જાગ્યું અને રાજ સિંહાસન ઉપર પોતે બેઠો. રાજ સિંહાસન ઉપર બેહી અને જ્યાં એનો ભાઈ રહે છે ત્યાં દુષ્કાળ પડ્યો અને જેના ભાઈ વગર સંપત્તિ હતી પૂરી થઈ ગઈ. એ ભીખ માગવા માંડ્યો. પછી એને ખબર પડી કે મારા ભાઈને અહીંયા કાંઈ રહ્યું નથી. પછી એના ગામ ઉપર એને કાગળ લખ્યું કે ફલાણા જગ્યાનો રાજા હું તમને અનાજ આપવા માટે બંધાયેલો છું, તમે બધા ગામના લોકો આવો. એ ગામના લોકો અહીંયા અનાજ લેવા માટે જાય છે. પછી આ રાજ સિંહાસન ઉપર બેઠો એ એને કહે છે તમે બે આમ અલગ પડો. એના ભાઈને અલગ બેહારે, એની ભાભીને અલગ બેહારે, એના ઘરના એની ભેગા હતા એને અલગ બેહારે, એને ત્રણેયને અલગ બેહારી ગામ આખાને અનાજ આપી દીધું. અને પછી કીધું કે તમે રોકાઓ. પછી આ નોખા બેહારે એટલે એની પત્નીને પાછું ઓલું યાદ આવે કે મારું ભાગ્ય ગોતો, મારો પતિ ગયો છે, હજી આવ્યો નથી.
પછી રોવા માંડે છે એના પત્ની. એટલે રાજા તો સિંહાસન ઉપર બેઠો હતો, બાજુમાં રાજની કુંવરી હતી, એના લગ્ન થયા. એટલે રાજાનું ધ્યાન પડે એના ઉપર, એટલે કીધું કે ઓલા બેન રોવે છે ને એને પૂછો તમને તકલીફ શું છે. ત્યારે માની વાત કરે કે મારો પતિ આવી રીતે હિમાલયમાં ગયો છે, લઈ અને એમના પત્નીને કહે છે કે તમે એમાં આવો કે તમારા પતિને તમે ઓળખી જાઓ ને? કે હા, કે મારા પતિને વાહામની અંદર લાખ છે. જેવો રાજા કપડા ઉતારે અને લાખ દેખી જાય, આ બાઈ કહે છે આજ મારો પતિ છે. પછી કહે છે હું જ તારો પતિ છું. આજથી આપણું ભાગ્ય જાગી ગયું છે અને રાજના સિંહાસનમાં ઉપર હું છું, એટલે હવે આજથી આ રાજની અંદર. પછી રાજા કહે છે કે આ તમારા પત્ની એ રાણી છે તમારી, એને લઈ લ્યો, એ અહીંયા રહે છે. પોતાનું ભાગ્ય જાગે છે અને રાજ સિંહાસન ઉપર પોતે બેસી જાય છે. આનું નામ ભાગ્ય. ભાગ્ય જ્યારે જાગી જાય ત્યારે આવું થઈ જાય છે. એટલે ઘડીક તમારી વેદના હતી અને લીધી છે. હવે તો આમ તો ઝોલાઈ ચડ્યા છે તમને બધાને, લગભગ ડાયરા વિખાવા માંડ્યા છે. એટલે આવું થાય.